રાજકોટના ભાજપના ઉમેદવાર સામે ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપ્યો છે. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ લાલઘુમ થયો છે. અનુસૂચિત જાતિ સમુદાયના કાર્યક્રમમાં રૂપાલાના નિવેદનથી રોષ વ્યાપ્યો. રજવાડાઓ વિશે બોલાતા સમયે રૂપાલાના નિવેદનથી રોષ વ્યાપ્યો છે. અંગ્રેજો સામે મહારાજાઓ નમ્યા, રોટી બેટીના વ્યવહાર કર્યા હોવાની વાત રૂપાલાએ કહી. સૌથી વધુ દમન થયું છતાં પણ રૂખી સમાજે ધર્મ ન બદલ્યો, આ વાત પણ પરસોત્તમ રૂપાલાએ પોતાના નિવેદનમાં જણાવી. રૂખી સમાજ ઝૂક્યો નહીં, હજાર વર્ષે રામ તેમના ભરોસે આવ્યા હોવાની વાત તેમણે કહી.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ.
પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતનું નિવેદન. પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજનું અપમાન કર્યું હોવાની વાત મહેશ રાજપૂતે કહી. મતની લાલચમાં પરસોત્તમ રૂપાલા આવા નિવેદનો આપે છે. રૂપાલા માફી નહીં માંગે તો જોયા જેવી થશે, આ ચીમકી પણ મહેશ રાજપૂતે ઉચ્ચારી.
રીતે એને રાજપૂત સમાજનું અપમાન કર્યું એ અતિ નિંદનીય વાત છે. ભાઈ પરસોત્તમભાઈ, આપ કેન્દ્રના મિનિસ્ટર છો, રાજકોટના લોકસભાના ઉમેદવાર છો, એક ભાજપ પાર્ટીના આપ નેતા છો, પણ મતની લાઈમાં અને મતની કેમ મેળવવા એના માટે તમે શું બોલવું એની પણ ભાન ભૂલી ગયા છો. એટલા બધા તમે નીચે પડી ગયા છો, એટલા મોટા ભીખમંગા થઈ ગયા છો. હું તો તમને કહું છું, તમે એક નાટકીય વ્યક્તિ છો, તમને નાટક કરતાં બહુ સારું આવે છે. આપે જે ક્ષત્રિય સમાજના આગેવાન સાથે જે વાત કરી અને એની અંદર તમે જે રીતે બોલો છો અને જે રીતે અતિ શાંતિથી વાત કરી રહ્યા છો, હશે નહીં હોય, ના થાય, આવું ન થાય ને તમને દુઃખ લાગ્યું હોય તો આ એક તમારી નાટકની પદ્ધતિ છે.
મત મેળવવા માટે કોઈ જ્ઞાતિને નીચે પાડવી તે વ્યાજબી નથી. તમે એટલું ભૂલી ગયા છો કે આ દેશ માટે ક્ષત્રિયોના બલિદાનો ભૂલી ગયા. આ દેશ માટે શિવાજી મહારાણા પ્રતાપો લડ્યા છે, આ દેશ માટે પૃથ્વીરાજ ચૌહાણ જેવા લડ્યા છે, ત્યારે તમને આ આઝાદીઓ મળી છે. રાજપૂતો ન હોત તો તમે આઝાદી ન હોત. આજે તમે જે મિલકતો ઉપર રાજ કરી રહ્યા છો ને, એ પણ રાજપૂત સમાજે આ દેશને આપી દીધેલી મિલકતો છે. બાકી તમે હજી સુધી ખેડૂત પણ ના હોત. તમે આ બધા રાજપૂત સમાજના એહસાનો ભૂલી અને રાજપૂત સમાજને નીચા પાડવાની જે કોશિશ કરી છે તે વ્યાજબી નથી. આપને રાજપૂત સમાજના એક આગેવાન તરીકે આપને હું વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે આપ માફી માંગો, મીડિયા સમક્ષ જાહેર કરો આપની માફી, નહીંતર તમારી સામે રાજપૂત સમાજે ના છૂટકે આંદોલન કરવું પડશે અને એના જવાબદાર આપ ખુદ હશો.
તો આપણી સાથે ફોન લાઈન પર યુથ કોંગ્રેસના સભ્ય પાર્થિવરાજસિંહ જોડાયા છે. પાર્થિવરાજસિંહ, આપનું સ્વાગત છે. પરસોત્તમ રૂપાલાનું આ નિવેદન જે સામે આવ્યું છે, કેવી રીતે જોઈ રહ્યા છો આ નિવેદનને આપ?
જુહીબેન, પુરુષોત્તમ રૂપાલાના જે નિવેદન, જે શબ્દો છે એ સ્પષ્ટપણે બિલો the belt રાજનીતિના શબ્દો છે. જે ક્ષત્રિયના વિરાસત, ક્ષત્રિયનો ઇતિહાસ જો બોલવા જઈએ અને એની ગાથાઓ સંભળાવવા જઈએ તો કદાચ પુરુષોત્તમ રૂપાલાનું આયખું ટૂંકું પડી જાય. આ એ જ દેશ છે જ્યારે જે દેશમાં સરદાર પટેલ અને મહાત્મા ગાંધીએ હાકલ કરી હતી અને મહારાજા કૃષ્ણ કુમારસિંહે અઢાર હજાર પાદરોના ધણીએ પોતાનું રજવાડું આ દેશને અર્પણ કરી દીધું હતું. આ એ જ ક્ષત્રિય સમાજ છે. આ એ જ ક્ષત્રિય સમાજ છે જે બહેનો દીકરીઓ માટે આજે પણ દરેક ગામની બહાર જે પાળિયા બનીને બેઠા છે પૂર્વજો છે, જેમને પોતાના જીવ આપી દીધા, પોતાના બલિદાન આપી દીધા. આ એ જ ક્ષત્રિય સમાજ છે. આ એ જ ક્ષત્રિય સમાજ છે જે આ મહાભૂમ માટે રક્ષા કરતા કરતા રોજે રોજ શહીદ થતો આવ્યો છે. અને એટલા એક અનેક એવા કિસ્સાઓ જેને કહી શકાય કે જ્યાં જવાનીના દિવસોમાં પોતાનું જીવન અર્પણ આ મહાભૂમને કરનારા ક્ષત્રિય સમાજનો ઇતિહાસ. ત્યારે આ પ્રકારના શબ્દો રાજનીતિ માટે, રાજનીતિક મત લેવા માટે, ક્યાંક ને ક્યાંક એવું લાગે કે પોતે મત લેવા માટે કોઈ પણ જ્ઞાતિને ઊંચી કે નીચી દર્શાવીને આ પ્રકારની રાજનીતિ, ઓછી રાજનીતિ, બિલો the belt રાજનીતિ કરવું, મને એવું લાગે છે કે પુરુષોત્તમ રૂપાલા માત્ર ખાલી સૌરાષ્ટ્રનો ઇતિહાસ વાંચી, આપણે બીજા આખા દેશના ક્ષત્રિયોનો ઇતિહાસ નથી વાંચતો. માત્ર સૌરાષ્ટ્રના ક્ષત્રિયોનો ઇતિહાસ વાંચી લેશે, ઝવેરચંદ મેઘાણીનું પુસ્તક સૌરાષ્ટ્રની રસધાર વાંચી લેશે ને તોય એમને ખબર પડશે કે ક્ષત્રિય જે જ્ઞાતિ છે, ક્ષત્રિય કુળ છે, એમના રીતિ રિવાજ શું હતા, એમની વિરાસત શું હતી, એમની શૌર્ય ગાથાઓ શું હતી, એ માત્ર ખાલી ઝવેરચંદ મેઘાણીનું સૌરાષ્ટ્રની રસધાર. હું તો એવું કહું છું આપના માધ્યમથી, એબીપીના ABP Asmita ના માધ્યમથી, કે આપને આપનું આપને તરફથી હું એક પુસ્તક સૌરાષ્ટ્ર રસધાર આ પુરુષોત્તમ રૂપાલા સાહેબને ભેટ કરવા માંગુ છું. અને પુરુષોત્તમભાઈ, મને એવું લાગે છે કે તમે ક્યાંક માનસિક રીતે બીમાર લાગો છો, તમારે ક્યાંક માનસિક તપાસ કરાવવાની જરૂર છે. કહેતા હો તો તમને સાયકાટ્રિસ્ટ પાસે લઈ જઈએ અને ક્યાંક ને ક્યાંક તમારી ઉપચાર કરાવડાવીએ, જેથી કરીને આ પ્રકારના વાહિયાત નિવેદનો, ઘટિયા નિવેદનો આપવાનું બંધ કરો.
બિલકુલ, જી જી
અને એ લોકો નિવેદન આપે છે. આ આરએસએસ ના સંઘના લોકો, જે જે લોકો ભારત છોડો આંદોલનમાં આ દેશના હજારો લાખો યુવાનો અંગ્રેજોની સામે લડી રહ્યા હતા, ત્યારે અંગ્રેજોની ફૌજમાં ભરતી કરવાનું કામ એ આ સંઘના લોકો કરી રહ્યા હતા. આ સંઘના લોકો જ્યારે આ દેશની લડાઈ જ્યારે અંગ્રેજો સામે લડાતી હતી ત્યારે એમની મુખબીરી કરવાનું કામ કરતા હતા.
જી જી
આ એ જ સંઘના લોકો છે જેમને એક નખ પણ નથી કપાયો, આંગળીના ટેરવાનું એક લોહીનું બિંદુ પણ નથી આપ્યું. એ લોકો આજે રાષ્ટ્રભક્તિ ને દેશભક્તિની વાત કરે.
જી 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 સમયનો અભાવ છે. પાર્થિવરાજસિંહ, આભાર આપનો જોડાવા માટે અને વાતચીત કરવા માટે. ફરી એકવાર આપને સંભળાવીએ પરસોત્તમ રૂપાલાનું એક કયું નિવેદન છે જેણે વિવાદનો મધપૂડો છંછેડ્યો.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો, અમને તમારા માટે.
આપણી સાથે કરણી સેનાના આગેવાન રાજ શેખાવત જોડાયા છે. રાજભાઈ, આપનું સ્વાગત છે. પરસોત્તમ રૂપાલાનું આજે નિવેદન સામે આવ્યું છે, કેવી રીતે જોઈ રહ્યા છો આ નિવેદનને, શું કહેશો?
મેં આ નિવેદન સાંભળ્યું અને ઓલો વિડીયો જોયો મેં, અને મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતના જે મંત્રી શ્રી છે પુરુષોત્તમ રૂપાલાજી અને અત્યારે લોકસભાના ભાવિ ઉમેદવાર છે, એવા જનસેવક તરફથી આવો જો સ્ટેટમેન્ટ આવતો હોય તો આનાથી મોટો દુર્ભાગ્ય અમારા માટે હોય જ નહીં. આ જે ક્ષત્રિયો છે, ક્ષત્રિયોએ અખંડ ભારતની રચના માટે બાર બાર વર્ષના દીકરાઓનું બલિદાન આપ્યું છે, પરિવારો પરિવારો બલિદાન આપીને આ દેશની જનતાની રક્ષા કરીને આ દેશને અખંડ ભારત બનાવવામાં પોતાનું મોટું ફાળો આપ્યું છે. અને એ ક્ષત્રિયો વિશે જો આવું સ્ટેટમેન્ટ આપતા હોય મંત્રીશ્રી, તો આ સ્ટેટમેન્ટને જવાબ આપવા માટે ક્ષત્રિયો મેદાને ઉતરશે.
અને જો આવશ્યકતા પડશે તો પુરુષોત્તમ રૂપાલાજીનું ઘર પણ દૂર નથી અને સચિવાલય પણ દૂર નથી, જ્યાં એ મળશે એમને મળવામાં આવશે. અને આ જે સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે એ પોતે ભૂતપૂર્વ શિક્ષક રહી ચુક્યા છે, જેમ મને જાણ છે. તો આવું તો કયો, કયો ઇતિહાસ એમણે ભણ્યું છે કે એમાં આવું લખવામાં આવ્યું છે કે ભાઈ આ રીતે મહારાજાઓએ રોટલી અને બેટીનો વ્યવહાર મુગલો સાથે કર્યું છે? તો આ, આ માટે જે જવાબ છે તો મારું સમાજ લેશે. હું આપના માધ્યમથી તમામ યુવાઓને કહેવા માંગુ છું કે ભાઈ ટૂંક સમયમાં નંબર મોકલું છું પુરુષોત્તમ રૂપાલા સાહેબનો, અને પુરુષોત્તમ રૂપાલા સાહેબને ફોન કરો અને એમને પૂછો કે તમને હું તકલીફ છે ભાઈ ક્ષત્રિયોથી? અમે એ ક્ષત્રિય છે જેમના કારણે તમારા માથા ઉપર ટોપી નથી. એ મુગલો છે ને, મુગલો આજે આ દેશના લોકો ઉપર ટોપી પહેરાઈ ચુક્યા હોત, પરંતુ આ ક્ષત્રિયો હતા, લડ્યા એટલે આ દેશ આજે અખંડ ભારત બનવા બન્યું છે ને આજે આ સનાતન રાષ્ટ્ર બન્યું છે. એટલે મારે આટલું જ કહેવું છે કે આનું જવાબ અમે લઈશું અને જો આનું ખંડન નહીં થાય અને જો આના માટે માફી માંગવામાં નહીં આવે તો સાહેબ હવે આ ક્ષત્રિયો ચૂપ નહીં બેસે અને આવશ્યકતા પડે તો એમના ઘરે અને એમના નિવાસસ્થાન કાં તો એમના જે કાર્યસ્થાન છે ત્યાં પણ જશે. જો આ લોકસભા ચુનાવમાં પણ તમને જવાબ આપીશું, લોકસભા ચુનાવમાં પણ તમને જવાબ આપીશું. જો તમે આ રીતે સ્ટેટમેન્ટ આપશો ને અમારા ક્ષત્રિય સમાજનું અપમાન કરશો તો અમે બરદાસ્ત નહીં કરીએ, કોઈ કિંમતમાં નહીં કરીએ બરદાસ્ત.
જી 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 આભાર અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. આપણી સાથે ક્ષત્રિય સમાજના અગ્રણી જેપી જાડેજા ફોનલાઈન પર જોડાયા છે. સર, આપનું સ્વાગત છે. આજે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે, ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપ્યો છે, કેવી રીતે જોઈ રહ્યા છો આ નિવેદનને, શું કહેશો તેને લઈને?
ગઈકાલે મેં એક રાજ ભાઈ Rajkot લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીનો એક વિડીયો જોયો અને તેમાં તેઓ ક્ષત્રિય સમાજનું હેલફેલ બોલીને બીજા સમાજ સામે તેમના વખાણ કરતા હોય એવું મેં જોઈ રહ્યો છું. મારે રૂપાલાજીને જણાવવાનું કે તમને મારે ભૂતકાળ યાદ કરાવવો પડશે. લાસ્ટ ટાઈમ ચૂંટણીમાં તમારી સાથેના ઉમેદવાર જે પરેશ રાવલ હતા એને રાજા રજવાડું વિરુદ્ધ બોલતા મેં જ એમને પ્રસાદી આપેલી હતી. આવી પ્રસાદી તમારે જોઈએ છે અથવા તો તમારે પાંચ લાખ સુધીની જે લીડ મેળવવા માંગો છો તેમાં તમારે હવે ભોગવવાનું આવશે.
જી, આભાર અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલા માફી માંગે, આ એક જ તેમની માંગ છે, નહીતર જોવા જેવી થશે. રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે. ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ છે તેમણે ABP Asmita સાથે ટેલિફોનિક વાતચીત કરી અને તેમણે સંપૂર્ણપણે આક્રોશ વ્યક્ત કર્યો છે. તો રૂપાલાના નિવેદનનો જવાબ આપવા માટે મેદાનમાં ઉતરીશું, આ વાત રાજ શેખાવતે કહી. કરણી સેનાના રાજ શેખાવતે આ મોટું નિવેદન આપ્યું. તો આ તરફ લોકસભાની ચૂંટણીમાં પરિણામ ભોગવવા માટે તૈયાર રહે તેવી વાત જેપી જાડેજાએ કહી.